ભાવનગર શહેરના સંસ્કાર મંડળ ખાતે એસટી બસ બંધ પડી ગઈ હતી. સંસ્કાર મંડળ સર્કલની વચ્ચોવચ્ચ બંધ પડેલી બસને પગલે ટ્રાફિક સમસ્યાની પણ સમસ્યા સામે આવી હતી. દીવથી ભાવનગર આવી રહેલી એસટી બસ સંસ્કાર મંડળમાં અચાનક બંધ પડી ગઈ હતી. જો કે પંદરથી વીસ મિનિટ સુધી સર્કલમાં બંધ પડી રહેલી બસને પગલે અનેક મુસાફરો ત્યાંથી જાતે જ નીકળી ગયા હતા. ત્યારે અન્ય મુસાફરો બસમાં અન્ય બસ આવવાની રાહમાં હતા. જો કે ડ્રાઈવરનું કહેવું છે કે પંદરથી વીસ મિનિટ પહેલા બંધ પડી છે અને અગાઉ રસ્તામાં ક્યારે બંધ પડી નથી.
ભાવનગરમાં અત્યારે એસટી
મેં કીધું, કાકા, મને ખાલી કેમેરા મેં કામ આપો તમારું, તમ તારે બધું મેનેજ.
એમ કે છે મગાવી છે એમ કે બીજી બસ હવે આવે ત્યારે થાય.
પંદરક મિનિટ થઈ છે, પંદર વીસ મિનિટ.
અંદાજે એક આમથી જાણવા મળેલ કે અડધી કલાકથી આ બસ બંધ છે તો.
ના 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 ના, પંદર વીસ મિનિટ થઈ છે.
અને આ ક્યાંથી આવે છે બસ અને અગાઉ કઈ ખોટવાઈ થયેલી છે બસને?
દીવથી. ના, અગાઉ નથી થઈ એને.
આ પહેલી ફેરી જ છે?
પહેલી ફેરી જ અહીંયા બંધ પડી છે.
ઓકે.
મધુબેન.
કેટલી કેટલી કલાકથી આ બસ બંધ છે?
અડધી કલાક થઈ ગયો.
શું કેટલા પેસેન્જરો અંદાજે હશે અને ક્યાંથી આવી છે આ બસ?
પેસેન્જરો તો છે ઘણાય, પણ ઉતરીને ઉતરી ગયા છે ઘણાય તો અહીંયાથી.
અંદાજે કે આ દી- આ બસ ક્યાંથી આવી રહી છે અને કેટલી વાર આ બંધ પડી છે?
બસ તો ઠેઠ દીવથી આવીશ.
અગાઉ ક્યાંય બંધ પડી કે અહીંયા એક જ જગ્યાએ બંધ પડી છે?
નહીં, અહીંયા જ પડી.